આજે દેવ દિવાળી પર્વ શક્તિપીઠ Ambaji મંદિરમાં ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. કાર્તિક પૂર્ણિમાના દિવસે વહેલી સવારે મંગળા આરતીમાં ભક્તો જોડાયા. Ambaji મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું. મંદિરના ચાચર ચોકમાં લાઈન છેક શક્તિ દ્વાર સુધી જોવા મળી. ભક્તો સંઘ લઈને, ધજા લઈને માતાજીના દર્શન કરવા આવ્યા હતા અને ચાચર ચોકમાં ગરબે ઘૂમ્યા.
અને છેલ્લા 30 વર્ષથી મા અંબાની દયાથી અહીંયા દિવાળી પછી દર્શન કરવા આવું છું. આજે અમે મંગળા આરતીના દર્શન કરવા આવ્યા. હું દર વર્ષે 2 દિવસ 3 દિવસ રોકાવ ત્યારે અમે અહીંયા મંગળા આરતી કરવા આવીએ જ છીએ. લોકો 4 વાગ્યાના લાઈનમાં ઊભા રહી જાય છે અને ખૂબ એટલે ખૂબ જ ભીડ હોય છે, પણ માની કૃપાથી અમે આગળ જ ઊભા રહીને આરતી કરીએ છીએ. અલૌકિક આનંદની અનુભૂતિ થાય છે.
છેલ્લા 35 વર્ષથી મા અંબાના ધામમાં કાર્તકી પૂનમે ખૂબ જ આનંદ અને નાચતા કૂદતા પદયાત્રા સંઘ લઈને આવીએ છીએ અને જેની અંદર મોટી સંખ્યામાં 11 માણસોએ જે સંઘ ચાલુ કર્યો હતો, આજે 100થી 150 માણસોની સંખ્યા અમારી પાસે હોય છે, જે અમારા ગામના વતનીઓ પ્લસ અમારા સંબંધીઓ એ પણ એની સાથે જોડાય છે. અને આજ મંદિરની અંદર સરસ મજાની મંગળા આરતી કરી છે અને 52 ગજની ધજા ચોકમાં લઈ અને સરસ મજાના ગરબાનું આયોજન કરી અને દરેક ભાઈ ભક્તોએ ગરબાનો આનંદ લીધો.
એના પાવન દિવસે દેવ દિવાળી એટલે કે દેવોની દિવાળી. આજે Ambaji ધામની અંદર દેવ દિવાળી નિમિત્તે પૂર્ણિમાનો ઉત્સવ મનાવવા માટે સવારે 6 વાગે માતાજીની આરતી કરવામાં આવી હતી. ભારે ભક્તોની ભીડ હતી. માતાજીના આશીર્વાદ લેવા માટે દરેક શ્રદ્ધાળુઓ ઉત્સુકતા લઈ અને આશીર્વાદ લેવા પધાર્યા હતા. માતાજીની શુભકામના દરેક ભાવિ ભક્તોને મળે એવી અમારી શુભેચ્છાઓ છે.
દેવ દિવાળી, દેવોની દિવાળી કહેવાતી હોય છે, ત્યારે શક્તિપીઠ Ambaji મંદિરમાં આપ જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર ભક્તો દર્શન કરવા આવે છે. મંગળા આરતી પૂર્ણ થયા બાદ ભક્તો માતાજીના દર્શન કરીને ચાચર ચોકમાં આવતા હોય છે અને માતાજીનો પ્રસાદ લેતા હોય છે અને ખુશીની અનુભૂતિ કરતા હોય છે. વાત કરવામાં આવે તો ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ Ambaji ખાતે દૂર દૂરથી માતાજીના ભક્તો દર્શન કરવા આવતા હોય છે. દિવાળીના 15 દિવસ બાદ દેવ દિવાળી આવતી હોય છે. વહેલી સવારથી ભક્તો 4 વાગ્યાથી ભક્તો લાઇનમાં લાગ્યા હતા અને માતાજીના દર્શન કર્યા હતા. Shaktisinh Rajput, Gujarat first, Ambaji.